આ ઉનાળાનો તડકો, બાપ રે! અને એના ચક્કરમાં એક પ્રેમીએ સૂરજને શ્રાપ આપ્યો. હા મિત્રો, આજના કાવ્યનું શીર્ષક પણ એના પરથી જ છે, સૂરજને પ્રેમીનો શ્રાપ. અલા એ સૂરજિયા, થોડો ઠંડો થા, આજે મારી દીકુ આવે છે મળવા. તારા તડકે એની આંખોનું કાજલ, લાલી હોઠોની બગાડે એના ગાલ. કેટલાય દિવસે જેમ તેમ મળીએ તોય તું ક્યાં શાંતિથી મળવા દે છે, જોવા દે મને. બિચારી મારી દીકુનું મોઢું જોઉં હું એ પહેલાં જ ભડકે બળી જાય તું. અલા, તડકામાં એને કેમ નહીં નિહાળું? એનું કાજલ લૂછું કે લાલી બચાવું? સોળે શણગાર સજે મારા માટે દીકુ, પણ તું સામો આવીને કરે બધું ફીકું. જા, તને મારા જેવા પ્રેમીનો શ્રાપ. ભલે તું ઉનાળે ધોમ ધકતો રેલાવે તાપ, ચોમાસે ધરતી સોળે કળાએ ખીલશે, ત્યાં વાદળો તને ડોકિયું પણ ના કરવા દેશે. સાચી વાત ને મિત્રો? એટલે જ ચોમાસામાં સૂરજ ભાગ્યે જ જોવા મળે. હા, મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.